Audio Jungle.
હાલ અમદાવાદથી એક દુઃખદ ખબર સામે આવી રહી છે. અમદાવાદમાં બાસઠ વર્ષીય બિલ્ડર હિંમત કનુભાઈ રૂદાણીની ઘાતકી હત્યા કેસમાં નવો ઘટસ્ફોટ થયો છે. શનિવારે રાત્રે વિરાટનગર ઓવરબ્રિજ નીચે કારની ડીકીમાંથી છરીના ઘા મારેલી હાલતમાં બિલ્ડરનો મૃતદેહ મળી આવ્યો હતો. આ હત્યા પાછળ રૂદાણીની અને અન્ય જાણીતા બિલ્ડર મનસુખ લાખાણી વચ્ચે લાંબા સમયથી ચાલી રહેલો જમીન વિવાદ કારણભૂત હોવાનું બહાર આવ્યું છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આ બંને બિલ્ડરો નિકોલના ગંગોત્રી સર્કલ નજીકના એક જમીનના પ્લોટને લઈને લાંબા સમયથી લડી રહ્યા હતા. આ વિવાદના બે હજાર ચોવીસના જાન્યુઆરી મહિનામાં જાહેર થયો હતો, જ્યારે માલિકી હકને લઈને થયેલી બોલાચાલી બાદ એફઆઈઆર નોંધવામાં આવી હતી. તપાસ અધિકારીઓએ ખુલાસો કર્યો કે હિંમત રૂદાણીના પુત્ર ધવલે મનસુખ લાખાણીના પુત્ર કિંજલ લાખાણી સામે સીઆઈડી ક્રાઇમમાં આર્થિક ગુના વિંગમાં એક પોઈન્ટ પાંચ કરોડ રૂપિયાની છેતરપિંડી અને વિશ્વાસઘાતની ફરિયાદ નોંધાવી હતી. ઈઓડબ્લ્યુની ફરિયાદ મુજબ કિંજલ લાખાણીએ કથિત રીતે ધવલ રૂદાણીની સહીની નકલ કરી હતી. તેમની સંયુક્ત પેઢી કેડી ડેવલપર્સના જ નકલી લેટર હેડનો ઉપયોગ કરીને તેમના સહકારી બેંક ખાતામાંથી દોઢ કરોડ રૂપિયા ઉપાડી લીધા હતા અને તેના પર ભાગીદારીને જાણ કર્યા વિના જ કોમર્શિયલ પ્રોજેક્ટની ઘણી દુકાનો વેચવાનો પણ આરોપ છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.